નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપણે વાત કરીશું ભારતીય શેર બજારની સ્થિતિ અંગે. ગઈકાલે જે રજાથી રામનવમી નિમિત્તે પરમ દિવસે આપણે વાત કરીએ તો શું કારોબાર રહ્યો છે માર્કેટનો, જે પ્રકારે આપણે ચર્ચા પણ કરી હતી, અન્ય તમામ બાબત પર પણ ચર્ચા કરી હતી. ગ્લોબલ લેવલ પર શું સ્થિતિ છે તેના અંગે આપણે ચર્ચા કરી હતી. કેવી કેવી સમસ્યાઓ સર્જાઈ શકે છે તેની પણ આપણે ચર્ચા કરી હતી. સાથે જ વાત કરીશું આજે કેવું માર્કેટ રહી શકે છે, કઈ કઈ ખાસ બાબતો છે કે જે ધ્યાન રાખવાની છે, ગ્લોબલ લેવલ પર કયા સંકેત છે કે તે પણ ધ્યાન રાખવાના છે. આ તમામ બાબત પર આપણે ચર્ચા આજે કરવાના છે. ત્યારબાદ દર્શક મિત્રો, આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની શેરબજારના ધબકારા. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
તો સૌથી પહેલાં ચર્ચા કરીએ, ગઈકાલે તો રજા હતી, પરંતુ એક દિવસ પહેલાં જે ચર્ચા આપણે કરી હતી તમામ બાબતોને લઈને ખાસ ચર્ચાઓ જે કરી હતી, આપ શું કહેશો જે કેવું રહ્યું જે એ દિવસનું માર્કેટ અને સાથે જ ગ્લોબલ લેવલ પર જે સ્થિતિ છે તેના અંગે અને આજે તેની અસર શું રહી શકે છે, શું માર્કેટની સ્થિતિ આજે ખાસ રહેશે?
જો આ સપ્તાહમાં શરૂઆતના 2 દિવસ તો ઇન્વેસ્ટર વર્ગ માટે તો નેગેટિવ ગયા. આપણને ક્યાંક એક મંદીનો મોજો જોવા મળ્યો અને બંને ફૂલ ગેપ ડાઉન, એટલે ગેપ થયા બાદ પછી ગેપ ફિલ થઈ નથી, એટલે બે ગેપ આવી ગઈ છે, which is not a very good sign. તો પહેલી વાત તો ટેકનિકલી આપણે ગેપ થિયરી પ્રમાણે જઈએ તો market is not in a good mood. પણ ગઈકાલે રજા હતી આપણા ત્યાં, વિશ્વ તો વર્કિંગ હતું અને વિશ્વમાં જે રીતના સ્ટેટમેન્ટ આવ્યા છે, જે રીતના ક્યુઝ દેખાય છે અને ટેકનિકલી આપણા ત્યાં નિફ્ટી જે રીતના ઓવરસોલ્ડ છે હાલના તબક્કે, એ સંકેત આપે છે કે we may not crash as of now. FII selling મૂડમાં છે, ડીઆઈઆઈ બાઇંગ કરી રહી છે, એ પણ સંકેત આપે છે કે we are not in a dilemma, કે આપણે કે જે મેં આગળ વાત કરી હતી કે ભાઈ માર્કેટ જીઓ પોલિટિકલ ટેન્શનના કારણે 20%નો ઘટાડો, that is all technical study. A આપણે એમ જોઈને નથી કહેતા ના કે 20%નું કરેક્શન આવશે કે 15%નું કરેક્શન આવશે, ના. That is a technical study કે ક્યારે બાય કરાય. તો જે રીતની સિચ્યુએશન હતી 2 દિવસ પહેલા, આજે થોડીક શાંત છે. આજે આપ જુઓ તો ક્રૂડ જે 90 ઉપર ચાલતું હતું, મેં પહેલા બી કીધું કે 90 થી ઉપર જશે તો આપણા માટે નેગેટિવ છે અને જેમ 90 થી નીચે આવી જશે તો આપણા માટે પોઝિટિવ છે. તો આજે crude is around 87 around, તો એ આપણા માટે પોઝિટિવ થઈ ગયું. તો તમે જુઓ તો ઘણા બધા ક્યુઝ જે છે એ આપણા ફેવરમાં છે. તો હોપ સો કે આજે માર્કેટ એક સ્ટેબિલિટી કદાચ 22,000 થી 22,100 ની વચ્ચે આ રેન્જમાં એક સપોર્ટ લઈ શકે છે. નો ડાઉટ, પરમ દિવસનો જે લો છે, that is 22,079.45. તો already we have entered that zone. Today possibly we may enter, we may not enter. So in case we are entering to this zone, yes, start buying, કે તમને એક બાઉન્સ આવશે, એક બાઉન્સ આવશે. હવે આ બાઉન્સની ઇન્ટેન્સિટી શું છે એ જોઈને પછી આપણે આગળનું કંઈક વધારે લાંબુ વિચારી શકીએ. હાલના તબક્કે હું એમ કહી શકું ભાઈ કે 22,000 એટલે 50-100 પોઈન્ટ તમે આગળ પાછળ લઈ શકો છો, એટલે 21,900, 21,800. અગેન આ બી બધા સપોર્ટ્સ આપણને જોવા મળે છે, સ્ટ્રોંગ સપોર્ટ છે. 22,000, 22,100, આ બી સ્ટ્રોંગ સપોર્ટ છે. તો every 100 point you are finding some support nearby. તો જો ઇનકેસ આ સપોર્ટને માન આપે છે અને માર્કેટમાં ક્યાંક શોર્ટ કવરિંગ આપણને જોવા મળે છે ફોર એની રીઝન, તો રેઝિસ્ટન્સ મને 22,250 થી 22,250 ની આસપાસ તમે, ઓકે, લઈ લઈએ આપણે, એના આસપાસ દેખાય છે. અને એના પછીનો next support is around 22,400 around, or you can say 22,400 to 22,500. એના ઉપર ચાલશે તો પછી then we can say કે okay, now probably bear run is over and again we are moving towards the all time high અને નવો હાઈ કદાચ ક્રિએટ કરી શકે છે. આ ક્વાર્ટર માટે મેં જેટલા બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી હતી, એબોટ India થી લઈને ટીસીએસ સુધી અરાઉન્ડ 15-20 ઇન્સ્ટ્રુમેન્ટ્સ હતા. એમાંથી એક જ ઇન્સ્ટ્રુમેન્ટ હાલના તબક્કે I am finding bit comfortable કે આ ઇન્સ્ટ્રુમેન્ટમાં પોસિબિલિટી છે કે કદાચ આ ઇન્સ્ટ્રુમેન્ટ એક બાઉન્સ થઈ જાય ને it can give me a good run. તો that instrument is LIC Housing Finance. On the weekly closing basis આ મને 673 રૂપિયા ને 15 પૈસા, એટલે આજે ગુરુવાર છે, કાલે શુક્રવાર, તો આવતીકાલે 673 રૂપિયા ને 15 પૈસાની ઉપર બંધ આપે ઓન ડેલી ક્લોઝિંગ બેસિસ 664 રૂપિયા ને 30 પૈસા ઉપર બંધ આપે. એટલે હું તમને થોડું દૂરનો લેવલ આપું છું. બંધ છે ગઈકાલનો, એટલે પરમ દિવસનો, 654 રૂપિયાના 5 પૈસા, એટલે 20 રૂપિયાની તેજી હજી અહીંયા જ છે. તો મિત્રોને કહેવાનો મારો ભાવાર્થ આ છે કે આ ઇન્સ્ટ્રુમેન્ટમાં it looks positive, but don't get carried away. ઘણી જગ્યાથી તમને આના સમાચાર સાંભળવા મળશે કે ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિટિવ દેખાય છે વગેરે વગેરે વગેરે. તો દાખલા તરીકે 654 છે, એમાં તમને 1 ટકાનો ઉછાળો આવી જાય, 2 ટકાનો ઉછાળો આવી જાય, you get carried away. But આના અંદર you need at least 3.5% rise, 3.5 ટકાનો ઉછાળો જોઈએ છે. અને ડેલી ક્લોઝિંગમાં 664 રૂપિયા 30 પૈસા ઉપર બંધ જોઈએ છે, તો આના અંદર આગળની તેજી દેખાય છે. અને 673 રૂપિયા ને 15 પૈસાની ઉપર જો બંધ આવતીકાલે આપે અને પછી એના ઉપર ટ્રેડ કરે, તો પછી yes, this instrument becomes a very good instrument for the days and weeks to come. પછી આ ક્વાર્ટર માટે આ ઇન્સ્ટ્રુમેન્ટ એક લાઇમલાઇટમાં આવી જાય છે. બીજા બી ઇન્સ્ટ્રુમેન્ટ છે, પણ બીજા ઇન્સ્ટ્રુમેન્ટમાં હજી એટલું બધું કંઈક જે કહીએ કે એનર્જી જોવા નથી મળતી. No doubt Aurobindo Pharma has given a good, પણ ઓરોબિંદો ફાર્મા બહુ જૂની આપણે એક ઇન્સ્ટ્રુમેન્ટને એલર્ટ ઉપર મૂકેલું હતું, બટ ફાર્મા સેક્ટર છે તો it moves here and there. BPCL છે, બીપીસીએલ ને let it move above 615, 615, 620 ઉપર જો ટ્રેડ કરશે તો પોસિબિલિટી છે કે બીપીસીએલમાં બી આપણને આગળનું એક પોઝિટિવ મુવમેન્ટ જોવા મળી શકે છે. Support level is 555 to 550. આ એક સપોર્ટ રેન્જ મને દેખાઈ રહી છે. IT સેક્ટરમાં આવી જાવ તો ટીસીએસ, ટીસીએસમાં 2829ની નીચે સપોર્ટ છે, સોરી, 3829ની નીચે સપોર્ટ છે અને અનધર સપોર્ટ, સ્ટ્રોંગ સપોર્ટ 3750, 3760નો છે. It should move above 4205.70 on the weekly closing basis. એના પછી જ આપણને કંઈક આગળની મુવમેન્ટ જોવા મળે. That is on the closing basis. અને મુવમેન્ટ એની 4241 ઉપર આવે તો ટીસીએસ આપણને આગળનું પણ કંઈક રિટર્ન આપણને સારું રિટર્ન આપણને આપી શકે છે કે દેખાડી શકે છે. બેન્કિંગ, યસ, પોઝિટિવ છે. નિફ્ટીને મેં આપને વાત કરી છે. બેંક નિફ્ટીની વાત કરું તો બેંક નિફ્ટીમાં મને હાલના તબક્કે 47,279, yes, 216, 200 લઈ લઈએ, 47,200 સ્પોટમાં આ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ દેખાય છે. In case if this support is respected, right, તો આપણને બાઉન્સ બેંક નિફ્ટીમાં બી જોવા મળી શકે છે અને in case it is not respected તો 46,500ની નજીક આપણે આવી શકીશું. એટલે 47,200 આ અગત્યનો સપોર્ટ લેવલ છે. જો આ બ્રેક થશે તો 46,500, બીજા 700 પોઈન્ટની ગણતરી રાખીને આપણે આગળ ચાલવાની જરૂર છે. Let's see what happens. શરૂઆતના કલાક બે કલાકમાં basically it's an avoid trade. Maybe if you that smart enough, તમારા પાસે નોલેજ છે અને તમે ઇન્ટ્રાડેમાં તમે મીન્સ તમને સ્કાલ્પિંગ કરતા આવડે છે, રીડ કરતા આવડે છે, એ વખતે તો ચાર્ટ રીડ કરીને you may trade, but EOD chart ઉપરથી અને રજાઓના મૂડથી હાલના તબક્કે ટુ પ્રિડિક્ટ કે ભાઈ આ થશે is bit difficult, કારણ કે માર્કેટ મને મિક્સ ટુ પોઝિટિવ દેખાય છે. હું એમ નથી કહેતો માર્કેટ નેગેટિવ છે, but mix to positive. Mix to positive મતલબ કે અહીંયા ક્યાંક એક માર્કેટમાં આપણને એક પ્રોફિટ બુક, મીન્સ થોડુંક સેલિંગ પણ આપણને જોવા મળી શકે છે, બટ સપોર્ટના નજીક આપણે આવી જઈએ તો ત્યાં એવરી પોસિબિલિટી કે ત્યાંથી બાઉન્સ થઈ જાય. તો મિક્સ ટુ પોઝિટિવ નો કહેવાનો મારો મતલબ એ છે કે લોઅર લેવલ ઉપર તમને ક્યાંક સ્ટ્રેન્થ જોવા મળી શકે છે. So this is what you have to see, observe. અને શરૂઆતનો જે ટાઈમ છે, મીન્સ માર્કેટ 9:15 થી 12 વાગ્યા સુધી કે 11:30, 11 વાગ્યા સુધી, ડિપેન્ડ્સ, કલાક, 2 કલાક, 3 કલાક, આ તમારે થોડુંક ઓબ્ઝર્વ કરવું પડશે કે કઈ રીતનું માર્કેટ બિહેવ કરે છે અને પછી શું ડાયરેક્શન કેચ કરે છે અને કયા સેક્ટરમાં કયો ઇન્સ્ટ્રુમેન્ટ આપને કંઈક પોઝિટિવ કે નેગેટિવ ડાયરેક્શન આપે છે, then you have to trade accordingly. Simple.
બાબત પર ચર્ચા કરી છે. દર્શક મિત્રો, હવે આપના કોઈ સવાલ હોય તો ત્યાં આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યું છે અને તેના પર આપ આપના જે શેર માર્કેટને લગતા સવાલ કે જે હવે પૂછી શકો છો. તો ફોન કરો ત્યારે આપના ટીવીનો અવાજ જરા ધીમો રાખજો અથવા બંધ રાખજો, જેથી આપનો અવાજ ક્લિયર અમારા સુધી પહોંચી શકે. તો વાત કરીએ, અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટથી ચર્ચા કરીએ હવે આગળ, કેવા ઇન્સ્ટ્રુમેન્ટ અને તેના શું લેવલ રહેશે, શું ટાર્ગેટ રહેશે. વાત કરીએ સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ, તે છે હિન્દુસ્તાન કોપર.
Hindustan Copper. Hindustan Copper હવે શુક્રવારનો લો 349 રૂપિયા ને 45 પૈસા, એટલે 349 બ્રેક કરશે તો ક્યાંક એનામાં પ્રોફિટ બુકિંગની આપણને સંકેત જોવા મળશે અને 368ની ઉપર ટ્રેડ કરશે તો again a bull run will continue. Positive ટ્રેન્ડમાં છે તો let's see what happens. 349 and 368 આ એની એક રેન્જ છે. જે બાજુ રેન્જ તોડશે, ટ્રેડ કરશે, તો એ બાજુનો આપણને સંકેત દેખાશે.
49 અને 368 આ રેન્જ છે જે હિન્દુસ્તાન કોપરની આપણે વાત કરી છે. આગળ વાત કરીએ, એક કોલર જોડાયા છે. હલો.
હલો, ઓએનજીસી અને એસબીઆઈ આ ભાવે રોકાણ કરાય તો સ્ટોપ લોસ આપશો?
ઓએનજીસી અને
SBI bank.
જી, ઓએનજીસી અને એસબીઆઈ આ ભાવે રોકાણ કરાય તો શું સ્ટોપ લોસ ને લેવલ્સ રહેશે?
સી, રોકાણ તમારે કેટલા સમય માટે કરવું છે, અગત્યની વાત એ છે. કારણ કે મારો અનુભવ જે કહે છે કે અમુક મિત્રો આવે છે મારા પાસે, મને કે છે મારે ઇન્વેસ્ટ કરવું છે અને પછી 2 દિવસ એ ઇન્સ્ટ્રુમેન્ટ ક્યાંક થોડુંક પ્રોફિટ બુકિંગ દેખાડે તો ત્યાં પેનિકી શરૂ થઈ જાય છે. See, if you want to invest for 5 years, yes, ONGC થઈ શકે છે. Even if you want to invest for a year or so, again positive, yes, હું ના નથી કરતો. અહીંયા 281, 282 આપણે લઈ લઈએ level. 282, yes, 282, right, 285, right. હવે હું 285 પર આવી ગયો છું. બંધ છે 283. આ 285 ઉપર જ્યાર સુધી આ ટ્રેડ કરે છે, it is always a buy. પણ હવે તમારે કેટલા સમય માટે બાય કરવું છે, રોકાણ કરવું છે, એ મને ખબર નથી, ટાઈમ ફ્રેમ ખબર નથી, તો how can I give you a stop loss કે રેન્જ? બટ જે દેખાય છે મને તો 285 ઉપર જ્યાં સુધી ટ્રેડ કરે છે, it is always a buy. નહીતર સોરી, કાન્ટ સે. કેમ કે જ્યારે બી પ્રશ્ન પૂછો છો શિવમ, આપને બી વિનંતી છે કે આપ આપણા દર્શક મિત્રોને પૂછો કે કેટલા સમય માટે એમને રોકાણ કરવું છે. બાકી તમે 5 વર્ષ કહેશો તો હું આંખ બંધ કરીને કોઈ બી ઇન્સ્ટ્રુમેન્ટ, કોઈ બી આવે સારી સારી કંપની છે, એમના માટે કહી દઈશ કે હા, પોઝિટિવ છે. બટ પોઝિટિવ છે, 283 રૂપિયાનું બંધ છે, પછી ઘટીને 200 થઈ જાય ને પછી વધીને 350 થાય, હું કહીશ કે જો ભાઈ, મેં તો કીધું તું ભાઈ વધશે. બટ ઘટે છે 80 રૂપિયા અને વધે છે 70 રૂપિયા, that is not feasible. તો ટાઈમ ફ્રેમ હોય તો યસ. બીજી વાત આવે છે State Bank of India. Again, State Bank of India માં હાલના તબક્કે નો. 800 ઉપર ટ્રેડ કરે તો આના અંદર કંઈક ક્ષમતા દેખાશે with a support of 710, right? તો જ્યાર સુધી 800 ઉપર ટ્રેડ નથી કરતો, બંધ નથી આપતો, ત્યાર સુધી સ્ટેટ બેંક ઓફ India ને હું ઇગ્નોર કરીશ as an investment, as an investor. Trading is something different thing. તો 800 અને 710, આ બે રેન્જ ધ્યાન રાખજો.
નેક્સ્ટ.
તો ઓએનજીસી અને એસબીઆઈ, જે દર્શક મિત્રોનો જે સવાલ હતો તેના પર આપણે વાત કરીએ. આગળ એક અન્ય કોલર જોડાયા છે. હલો,
હલો.
આપનું નામ જણાવશો અને સવાલ જણાવશો.
હલો, મગનભાઈ બોલું છું. મારે HUL અને ગેલ આ ભાવે 2 વર્ષ માટે ખરીદાય?
જી,
HUL અને ગેલ આ ભાવે 2 વર્ષ માટે ખરીદાય અને એને સ્ટોપલોસ જણાવવા વિનંતી.
HUL અને ગેલ આ બંને 2 વર્ષ માટે ખરીદાય તો સ્ટોપ લોસને લેવલ્સ જાણવા છે.
Hindustan Unilever on decline તમે બાય કરો, 2089 નો સ્ટોપ લોસ છે on the monthly closing basis. એટલે મહિનાના છેલ્લા દિવસમાં 2089 ની નીચે બંધ આપે તો એક્ઝિટ છે. 2089 ની ઉપર ટ્રેડ કરે છે ત્યાર સુધી આ પોઝિટિવ છે, તો તમે buy on decline with stop loss of 2089. Second છે Gas Authority of India Limited, GAIL. ગેલમાં positiveness દેખાઈ રહી છે. Yes, okay, GAIL is positive. અહીંયા આપનો સપોર્ટ છે 196 રૂપિયાનો on the closing basis or 195 on the closing.
જે પ્રકારે વાત કરી છે, 2 વર્ષ માટે જેમણે રોકાણ કર્યું હતું, HULની જે ખાસ વાત કરી, 2089નો સ્ટોપ લોસ થકી જે આગળ કરી શકાય છે. આગળ વાત કરીએ, નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે વાત કરીએ તે છે HAL.
HAL તો સી, આ ઇન્સ્ટ્રુમેન્ટ તો મેં બહુ પહેલા, બહુ પહેલા, જ્યારે means nobody was entertaining this instrument, around 300 something, ત્યારે મેં આમાં I was very much optimistic. 500 ઉપર જ્યારે આવ્યું, બંધ આવ્યું 509-10 ઉપર, ત્યારથી હું પોઝિટિવ હતો. અને વચ્ચે જ્યારે આપણા અમદાવાદમાં રિવરફ્રન્ટ ઉપર આપણા ડિફેન્સ મિનિસ્ટર શ્રી રાજનાથસિંહ આવ્યા હતા અને જ્યારે એમણે એક સ્ટેટમેન્ટ પાસ કર્યું હતું કે India will become a 40,000 crore export on the defense side, sector side, ત્યારે તો I was means like shouting. અહીંયા આ પ્લેટફોર્મ ઉપર હું બૂમો પાડતો હતો કે અમુક ઇન્સ્ટ્રુમેન્ટ તમે લઈ લો, ભેલ છે, બેલ છે, HAL છે, આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ તમે જૂના એપિસોડ કાઢીને જોશો તો ત્યારે મેં કીધું હતું. હવે 500 રૂપિયા ને 300 રૂપિયાનું ઇન્સ્ટ્રુમેન્ટ આજે 3700, 6 times, 7 times already, જો 500 ના લેવલથી બી ગણું તો. પોઝિટિવ દેખાય છે, ક્યાં કોઈ સંકેત ખરાબ દેખાતા નથી. 3527, રાઈટ? બીજો સપોર્ટ કાઢવા જાઉં તો યસ, એનાથી ઉપરનો સપોર્ટ કાઢવા જાઉં તો 3564. So this is the support, 3564, એટલે 3550 આપ સપોર્ટ રાખો and hold it. New buy Bit difficult to say, but again it is a positive ટ્રેન્ડમાં છે. આ ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિટિવ રન કરી રહ્યો છે, તો ન્યૂ બાય માટે ના કઈ રીતના પડાય, બટ તમારે સ્ટોપ લોસ રાખવું પડે, કેમ કે હવે યા પોસિબિલિટી છે કે કદાચ કરેક્શન આમાં બી આવી શકે છે, but not sure, as on date not sure. અને હોલ્ડ કરી રાખો, 3560 નો સ્ટોપ.
તો 3560ના સ્ટોપ લોસ સાથે હોલ્ડ રાખી શકાય છે, જે વાત કરીએ છીએ. આગળ વાત કરીએ, કોલર જોડાયા છે અને હલો,
હાજી, હલો.
આપનો સવાલ જણાવશો?
હલો. હાજી, મહેન્દ્રભાઈ બોલું છું. અદાણી એન્ટરપ્રાઇઝ અને કોટક બેંકના આજના લેવલ કહેશો? અદાણી એન્ટરપ્રાઇઝનો પુટ લીધો છે મેં સાહેબને કહી.
જી, અદાણી એન્ટરપ્રાઇઝ અને કોટક બેંકના તેમણે આજના લેવલ જાણવા છે અને અદાણી એન્ટરપ્રાઇઝના તેમણે આજના પુટ લીધા છે.
કોટક બેંકમાં 1777 ને 1806 નો લેવલ છે. નીચેમાં 1777, ઉપરમાં 1806. અદાની એન્ટરપ્રાઇઝનું એમને પુટ લીધું છે. ઓકે, ચાર્ટમાં તો એવું દેખાય છે કે અદાની એન્ટરપ્રાઇઝ 3100 તોડશે તો કદાચ થોડેક વધારે નીચે આવી શકે છે, કોઈ ના નથી. બટ એક વસ્તુ કહી દઉં કે Adani Enterprise is not a technical instrument, તો ટેકનિકલને તમે બ્લાઇન્ડલી ફોલો ના કરતા. આપ સૌથી પહેલા એક એલર્ટ આપી દઉં છું. 3100 થી નીચે 3088 નું લેવલ દેખાય છે અને એ ઇનકેસ તૂટે તો 3069. આ બધા લેવલ્સ છે. 3118-19ની ઉપર ટ્રેડ કરશે તો 3137, which is a good resistance.
તો કોટક બેંક 1777, 1806 અને સાથે અદાણી એન્ટરપ્રાઇઝ.
ના ના, ઓકે, કન્ટિન્યુ.
તો આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટની આપણે વાત કરીએ તો તે છે આઈસર મોટર.
આઈશર મોટર શુક્રવારે એક પોઝિટિવનેસ દેખાડી છે. Now if this positiveness continues, એટલે 4404 ઉપર જો ટ્રેડ કરે છે તો again a good upmove. Eicher Motor looks positive, કોઈ ના નથી. Let's see what is the possible target and the stop loss. તો સ્ટોપ લોસ રહેશે 4240, ટાર્ગેટ રહેશે 4438, એનાથી ઉપર 4520.
એક કોલર જોડાયા છે. હલો જી, ફોન કટ થઈ ગયો છે. તો આઈસર મોટરની આપણે વાત કરીએ, 4240 જે અગત્યનું લેવલ્સ પર તેમાં જણાવ્યું. આગળ વાત કરીએ ટીવીએસ મોટર્સ.
ટીવીએસ મોટરમાં સંકેત થોડાક નેગેટિવ મળતા હતા આપણને છેલ્લા અઠવાડિયાથી, મીન્સ આ અઠવાડિયાની શરૂઆત થઈ ત્યારથી, અને yes, it has given a break. હવે 1960 બ્રેક કરશે તો પ્રોબેબલી વધારે કરેક્શન આના અંદર વી મે સી, એક કરેક્શન આપણને જોઈ શકીએ છીએ. ઓર એલ્સ તમે આ 1950 નો સપોર્ટ, એનાથી નીચેનો ક્લોઝિંગ બેસિસનો સપોર્ટને ધ્યાનમાં રાખીને પોસિબલી બોટમ ફિશિંગ પણ આપ કરી શકો છો.
ઝીરો જે સપોર્ટ ધ્યાને રાખીને બોટમ ફિશિંગ કરી શકાય છે. ટીવીએસ મોટર્સની વાત કરીએ. આગળ એક કોલર જોડાયા છે. હલો.
આ લાર્સનના આ મહિનાના લેવલ આપશો?
કયો ઇન્સ્ટ્રુમેન્ટ, ફરીથી એક વખત?
લાર્સન એન્ડ ટુબ્રોના આ મહિનાના લેવલ.
એન્ડ ટુબ્રોના આ મહિનાના લેવલ.
3344 અને 3756, આ લેવલ હાલના તબક્કે દેખાય છે.
તો 3344 અને 3756 જે લેવલ્સ દેખાય છે. તો જે પ્રકારે ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે આજે ચર્ચા કરી, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી હરીશભાઈ, તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, સગા સંબંધી છે, મારા ફેમિલી મેમ્બર્સ ટ્રેડ, મારા રિલેટિવ્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you, thank you.
તો શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.